મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવું છે ઉગાવા વિશે. ઉગાવો કેવો થયો? મિત્રો, સૌપ્રથમ ભગવાનની મહેરબાનીને કારણે સરસ મજાનો ટાઈમે વરસાદ થયો, વરસ્યો. એ પછી વાવણી થઈ અને હવે વાત રહી ઉગાવાની. તો મિત્રો, આજે આપણે વાત કરીએ ઉગાવાની. ઉગાવો એટલે શું? કે જે આપણે ભગવાનના ભરોસે જે વાવી છીએ અને એ ઈશ્વર એ વાવેલું, વાવવાનું કર્મ આપણું છે, ઉગાડવાનું, કેવું ઉગાડવાનું, આ બધું કામ ભગવાન ઈશ્વરનું છે. તો મિત્રો, આપણે જાણીએ છીએ સરસ મજાની ઉગાવો થયો એમ, વરસાદ થયો, વાવણી થઈ અને ઉગાવો થયો. તો મિત્રો, આ ઉગાવો જે છે ને એ ભગવાન ઉપર આધારિત છે કે જેવું વાવી છીએ, જેવા ઉત્સાહથી વાવી છીએ, જેવા કર્મથી વાવી છીએ, જેવા પ્રેમથી વાવી છીએ, એવું ભગવાન ઉગાવો પણ કરે છે. આવી જ રીતે જીવનમાં મિત્રો, માણસ કર્મ વાવવાનું છે. કેવું વાવવું, કેટલું વાવવું, ક્યારે વાવવું, શું વાવવું, આ બધું જે કર્મ જે છે ને, કાર્ય છે ને, માનવનું છે અને ઉગાવો કરવો એ ભગવાનનો છે. એટલે હંમેશા માટે આપણે સારું વાવીએ, જેટલા ઉત્સાહથી વાવીએ, પ્રેમથી વાવીએ, એટલું એનું પરિણામ સારું જ આવતું હોય છે. કારણ કે ભગવાન નિષ્પાપ, નિષ્કલંક, નિરંજન, નિરાકાર અને સદાને તમને પ્રેમ કરવારો નજીકમાં સૌથી મોટો જો તમારો સહભાગી હોય તો એ ભગવાન છે. પછી તમે જે તે નામે એને પૂજતા હોય, ઓળખતા હોય. તો મિત્રો, કેવું વાવવું એ મેં તમને વાત કહી. તો આપણે જાણીએ છીએ કે હું વાત તમને કરું છું વાવણીની, અને એમાંથી વાવણી, વરસાદ આવ્યા પછી વાવણી થઈ, વાવણી થઈ પછી ઉગાવો થયો. અને આ ઉગાવો જે ઈશ્વર જે કરે છે, એમ સારો ઉગાવો થાય, સારાનો ઉગાવો થાય, એમ ખરાબ વાવો તો પણ એ ખરાબનો પણ એવો જ ઉગાવો થાય. સારું કર્મ કરીને જે સારી રીતે વાવ્યું છે એનું સારું જ દેખાય છે, એમ ખરાબ જેટલા ઉત્સાહથી વાવો છો એવું જ થાય છે. એવી જ રીતે એક કણના અનેક કણ કરી અને આપનાર ભગવાન જે તમારા માટે બંધાયેલ છે, તમે છૂટમાં છો, પણ ઈશ્વર સદા તમારા માટે બંધાયેલ છે. એવી જ રીતે ખરાબ કર્મ એક કર્યું તો અનેક ગણું તમારે ભોગવવાનું છે. એનો પણ ઉગાવો એવો જ થવાનો, સરસ જ ઉગાવો થવાનો છે. માટે જીવનમાં મિત્રો ભૂલવું ન જોઈએ કે આપણે જે ભગવાન વાવી છે એ ઉગે છે. સારું વાવે એટલે સારું ઉગે, એમ ખરાબ વાવો તો એ ખરાબ પણ એ સારી રીતે જ ઉગે, નરવું જ ઉગે. આપણે કેમ કે બહુ સરસ નરવો ઉગાવો છે, સરસ મજાની કોઈ જીવાત બીવાત નથી, આમ ખલામલા થાય છે પાક એમ. તો એવી જ રીતે તમારા પાપ કર્મનો ઉગાવો પણ એવો ખલામલા જ થાય. અને જેમ સારા ઉગાવાની ફસલ અને જે એનું મહેનતાણું, જેનું વળતર ખૂબ સારી રીતે આવે અને અનેક ગણું આવે, એમ ખરાબ કર્મનું પણ અનેક ગણું આવે. એટલે જીવનની અંદર કર્મ કેવું વાવવું, ક્યારે વાવવું, આ બધો આધાર ઈશ્વરને આધીન છે. કોઈ દિવસ મિત્રો જીવનની અંદર એમ ન વિચારવું કે હું જે વાવું છું, સારું વાવું છું તો એનું સારું જ મળવાનું છે, તો એમ તૈયારી જ રાખવાની, ખરાબ વાવવું તો ખરાબ જ મળવાનું છે. હવે મિત્રો વાત રહી વિશેષ ઉગાવાની. આમાં આપણે સારું ખેતર હોય અને સારી સાધન સામગ્રી હોય અને મબલખ પાક લઈએ છીએ, મબલખ પાક આવે છે, એમ આજે ખરાબ કર્મનું વળતર પણ એવું જ આવે છે. કારણ કે ભગવાન છે ને ભાઈ, કોઈનું માથે રાખતો નથી. તમારું ગમે તેટલું તમે આપ્યું હશે ને, એનું અનેક ગણું કરીને આપશે. અને આપેલા વળતરથી જેમ તમે ખુશ થાવ, તમે કૂદકા મારો, નવા નવા કામ કરો, સારી રીતે જીવનની અંદર વર્તો, એવી જ રીતે મિત્રો નવા નવા કામ, નવા નવા ઉત્સાહ, નવા નવા જે વિષયો વિશે તમે વિચારો, એમ ખરાબ કર્મનો ઉગાવો પણ એવી જ ફસલ આપે છે. ચારેકોર તમારી બરબાદી થવા માંડે છે, ચારેકોર તમારે અનેક ગણું ભોગવવું પડે છે, ચારે બાજુથી તમને માર પડે છે.
અને જેમ સારા કર્મથી મેળવેલાનો જેમ આનંદ આવે છે, એમ ખરાબ કર્મથી વાવેલા જે પાકનું વળતરમાં તમને આંસુ મળે છે, દુઃખ મળે છે, પીડા મળે છે. જેમ સારા પાકમાં નવું નવું વિચારો છું, આ કરશું, તે કરશું, આમાંથી એટલું મેળવશું, એમ ખરાબ કર્મથી તમને ભય ઊભો થાય છે. તમને આગતરી પીડા દેખાવા માંડે છે કે અત્યારે આવું છે તો વિશેષ શું થશે? કારણ કે તમે વાવેતર એવું કર્યું છે. તમારો પાક એકદમ ખલામલા કરે છે અને તમને દૂર દૂરથી એ પાકને જોઈને ભલું જ દેખાય છે. એવી રીતે તમારા કર્મનો જે પાપના બોજ એટલો બધો દેખાય છે કે તમને ખુદને એમાંથી ક્યારે પાર પડશું એના કંઈ એંધાણ નથી દેખાતા. એટલે મિત્રો, જીવનની અંદર ઉગાવો એ ભગવાન કરવાનો જ છે. ભગવાન સારો ઉગાવો જ કરવાનો છે. પણ કેનું વાવેતર તમે કર્યું છે, કેનો તમે પાક લ્યો છો, એ તમે વાવેતર જે નું કર્યું હશે ને એ પ્રમાણે જ તમને મળશે. દુનિયામાં એક ઈશ્વર જ એવો છે, ભગવાન જ એવો છે કે તમારી કિતાબ કોરી હોય અને જે તમે લખો એ વિચારસરણી પાકી થાય, વિચારસરણી કાયમ રહે અને એ વિચારસરણી પ્રમાણે તમારી પરીક્ષામાં જે પરિણામ આવે, એવી જ રીતે સરસ મજાની કોરી કિતાબની અંદર જે તમે વાવ્યું છે એ કર્મ ના પરિણામ ના ફસલનો ઉગાવો એ પ્રમાણે જ ઈશ્વર આપે છે. ભગવાન હંમેશના માટે સૌનું ભલું જ કરે છે, કદી બુરું નથી કરતો.
વાવેલાનો ઉગાવો, જે ખરાબ કર્મથી વાવેલાનો ખરાબ કર્મના ઉગાવામાં જ્યારે આપણે ઈશ્વરને દોષ આપીએ છીએ ને, ત્યારે આપણે ભૂતકાળની અંદર ઢળી જવું પડે તો આપણને સમજાય. ભૂતકાળની અંદર આપણે એ વાગોળીએ ને તો આપણને યાદ આવે અને આપણો સહમિત્ર ઈશ્વરને જે આપણે દોષ દઈએ છીએ ને, એ આપણને ખબર પડે કે ભગવાન તો છે ને સૌનું ભલું જ કરે છે, પણ જે મારે બુરું થાય છે ને, મારો આ ઉગાવો જે છે ને એ ખરાબ છે ને, એનું કારણ કે મેં બીજ ખરાબ વાવ્યું છે. મેં બીજ ખરાબ વાવ્યું છે, કોકને પીડા દેવા માટે વાવ્યું છે, કોકને આધિ વ્યાધિ ઉપાધિ દેવા માટે વાવ્યું છે, કોઈને ખરાબ કર્મ કરવા માટે, એ કર્મ કરી અને મેં રાજીપો મેળવવા માટે કર્યું છે, ત્યારે એનું ખરાબ ન થતા, એનો ઉગાવો ખરાબ ન થતા મારો ઉગાવો ખરાબ થયો છે. આપણે મિત્રો જાય છીએ વાડીએ, શેઢે, સીમમાં, એવા ભયંકર માણસો હોય છે જૂથ સંગઠન વાળા, એવી ખોટી ધૂત રચના રચી અને સર્વ પ્રત્યે સારા થવા વાળા રસ્તાના દબાણો કરે છે, ખરાબાને ખોદીને ખાઈ જાય છે અને ગામની પંચાયતની અંદર પ્રથમ બેઠો હોય છે. આપણે વેલા વખતની અંદર આપણે કહેતા કે રાજા રજવાડાનો જ્યારે જમાનો હતો ત્યારે આજ માણસની સ્થિતિ સારી મોરી હોય ને આર્થિક, એમ રાજા રજવાડાઓ પણ એવા હતા. ત્યારે સમૃદ્ધ, વિચારશીલ અને ભગવત કાર્ય કરવાવાળો રાજા પાસેનું રજવાડું આર્થિક પરિસ્થિતિએ નબળું હોય તો એના રાજ્યની અંદર એ રાજાને સંદેશો આપતો કે તમારા રાજ્યની અંદર કોઈ પણ અવેડા બંધાવવાની કોઈ જરૂર વાત હોય, તમારે ધર્મશાળા બંધાવવાની જરૂરત હોય, તમારે નિશાળની જરૂરત હોય, તમારે રોડ રસ્તા સારા કરવાની જરૂરિયાત હોય તો અમે તમને કરી આપીએ. આજે છે ને એ વાવેતર છે અને એનું પરિણામ સારું આવે ને એ ઉગાવો છે. એટલે મિત્રો વિચાર કરો રોડ રસ્તા, સ્મશાન, ગૌચર, ગૌશાળા, સરકારી ખરાબા આજે છે ને એ પોતાનું કરીને એમાં જે વાવેતર કરે છે ને એને ઉગાવો હંમેશના માટે આજ નહીં તો એની પેઢીની અંદર પણ ભયંકર જ થવાનો છે. આ ઉગાવો આપણે વાવીએ છીએ એટલે તરત થાય છે, જ્યારે ઓલો ઉગાવો એના ટાઈમે ઉગે છે. આની ફસલ આપણે વર્ષમાં મળે છે, ઓની 2, 3, 5, 10 વર્ષમાં મળે, મળે ચોક્કસ. જે વાવ્યું છે એ ઉગવાનું જ છે. આપણે કહીને કે બાવર વાવી બારણે કેરી કેમ ખવાય? કારણ કે આપણે બાવળ જ વાવ્યા છે તો ઉગાવો બાવરનો જ થવાનો છે, એમાં કાંટા જ લાગવાના છે. કેરી ખાવો હોય તો આંબો વાવવો પડે, તો એની શીતળ છાયા મળે, અમૃત ફળ મળે. એટલે ઉગાવો મિત્ર એ ભગવાન જ કરવાનો છે. પણ ઉગાવા માટે ભગવાને કર્મરૂપી બીજ આપી અને પ્રેમ ભરે વરસાદ વરસાવી જે આપણે વાવેતર કરીએ છીએ ત્યારે એ વાવેતર આપણા આધાર છે, જ્યારે ઉગાવો ઈશ્વરને આધીન છે. જીવનમાં કર્મ તમે કરો છો ને ત્યારે તમને ચોક્કસ યાદ હોવું જોઈએ કે આપણે જે આ વાવેતર કરીએ છીએ ને એનો ઉગાવો ફેલ નથી જવાનો, એ ઉગાવો તણાઈ નથી જવાનો, એ ઉગાવો ઉગવાનો જ છે. જ્યારે આજે માણસ છે ને એ ખરાબ કર્મ કરે છે ને, ખરાબ વાવેતર કરે છે ને, તો એવું વિચારે છે, મન વારે છે કે હું જે કરું છું ને એ ઉગાવો નહીં થાય એમ. ખોટું કર્મ કરું છું ને એ ઉગાવો નહીં થાય, કારણ કે મન વારે કે એનો આમ હતું એટલે મેં આમ કર્યું. પણ એણે કર્યું છે, એ એને વાવ્યું છે ને એને ઉગવાનું છે. અને એણે વાવ્યું છે નથી વાવ્યું, જે તું મન મારી અને જે વાત કરે છે ને એ કોઈ સાંભળવા વાળો વ્યક્તિ કે એને કોઈ પાસે પ્રમાણ નથી, ખબર નથી કે એ કીધું છે કે નહીં, પણ જે તું કરછો ને એ સૌને ખબર છે. માટે મિત્રો જીવનની અંદર વાવેતર સરસ કરજો.
કોઈ પણ ભેદભાવ વગર કરજો. કોઈએ તમારું ખરાબ કર્યું હશે, તમે ખરાબની પ્રવૃત્તિ ન રાખતા, કારણ કે તમે એવી હામી પ્રવૃત્તિ રાખશો ને એટલે લેસન પાકું થશે. પણ તમારું ખરાબ કર્મ કર્યું છે, તમારો કોઈ આધાર નથી, તમારે ખરાબ કરવું નથી, તો જો એનું ડબલ ખરાબ તમારે કરવા ઈચ્છતા હોય ને એનો જો ઓલું કર્યું હોય ને, તો ઈશ્વરને હોપી દેજો, સૂર્યનારાયણ ઉગતા દીને હોપી દેજો. તમારી આદ્ય શક્તિ મા પાસે બે આંસુ પાડીને કહી દેજો કે હે માં, હે દાદા દ્વારકાધીશ, હે માં ભગવતી, અમે આવું કોઈ દી વાવેતર કર્યું નથી. અને એને કદાચ ને એવું લાગ્યું કે આ એ વાવેતર કર્યું છે કોઈના કહેવાથી કે મિથ્યા ખોટું પોતાની એક અહમ બતાવવા માટે જેણે મારું ખરાબ કર્યું છે ને ઈશ્વર, એને તે મને અહીંયા ભલું કરવા માટે આ સૃષ્ટિમાં મોકલો છે, સારું વાવવા માટે મોકલો છે. ભગવાન, હું ખરાબ કઈ રીતે વાવી શકું? મારો અધિકાર નથી વાવવાનો, મારે ઉગાવો ખરાબ કરવો નથી, માટે તું કાર્ય સંભાળી લેજે. યાદ રાખજો, એક દિવસ પેઢી નહીં રહે, નિર્વંશ મરશે. કારણ કે વાવેતર સારું કરો. નરસિંહ મહેતા ને જ્યારે રામ માંગલિક મારે છે, જેલમાં પૂરે છે, ત્યારે કોઈને ફરિયાદ ના કરતા સામળિયાને કે છે, ભગવાન, આ મને મારે છે, તું આવને, તું ઉગારને, હે મારા નાથ, તું આવજે હવારે, નકર મને માંગલિક મારી નાખશે. આવું જ્યારે બોલે છે ને, ત્યારે ભક્ત વત્સલ ભગવાન એને જે જે માંગલિકે પ્રમાણ આપ્યા હોય છે કે તું ભગતડો થઈ ગયો છો, અને તું ભગતડો હોય તો આ તારા ડોકની અંદર આ ભગવાનનો હાર હોવો જોઈએ. જે ચિહ્ન માગે છે એ ચિહ્ન ભગવાન એના આખી રાત ભગવાનના યાદમાં, ભગવાનની સ્મૃતિમાં કાઢનારે નરસિંહ મહેતા ને સવારના પોરે ઝોકો નીંદર આવી જાય છે અને ભગવાન આપોઆપ આવીને ગળામાં હાર નાખી જાય છે જેલની અંદર. ત્યારે ધ્રુસકે ધ્રુસકે ઉઠીને રોવે છે, ઓહો હો, મારા લીધે ભગવાનને જો આ જેલની અંદર આવવું પડ્યું, તોય એ ભક્તને દુઃખ લાગે છે. આવું વાવેતર નરસિંહ મહેતાએ કર્યું હતું અને એનો આધાર છતાં પ્રતિશોધની ભાવના ન લેતા, ખરાબ ન વાવતા ભગવાનને સોંપ્યું હતું. અને આપણે જાણીએ છીએ કે રામ માંગલિકનું પતન કરી નાખ્યું હતું. ત્રીજી પેઢી સારી થાય છે, વાવેતર સારું થાય છે અને એની પેઢી મેળવે છે. પરંતુ કહેવાનો મતલબ એક છે કે જીવનની અંદર સારું વાવજો, ઉગાવો સરસ થશે. ઈશ્વર કરે છે, ઉગાવો ઈશ્વરને આધીન છે. ઈશ્વરને સોંપી દેજો બધું. અરે 1000 હાથ વાળો આપે તો બે હાથ વાળો કેટલું લઈ શકે? અને 1000 હાથેથી ખેંચે તો કોઈના બાપની તાકાત નથી પકડી શકે. મિત્રો, જીવનની અંદર હંમેશના માટે સારું વાવજો, નીતિમત્તા રાખજો, કોઈ સમાજ, કોઈ જ્ઞાતિ પ્રત્યે ભેદભાવ ના રાખતા, સૌ ભગવાનના સંતાન છે એવું સમજજો. આપણે ઘણા દિવસથી વિડીયો નથી થયો, કારણ કે મારે એવી દવાખાનાની માંદગી હતી, તમને આગલા વિડીયોમાં કહ્યું. હવે સારું છે એટલે આજે વિડીયો બનાવ્યો છે. તો કોઈ પ્રતીક્ષા કરી હશે, પરંતુ માફ કરજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.